કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધે એટલે બધે મજામાં હશો. તો આજે ઘણા દિવસે આપણે પ્યોરમાં મળવા આવ્યા છો અને એમાંય આજે છે મતલબ કે છવ્વીસમી જાન્યુઆરી છે. આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આપણે અમારે ભત્રીજી ડાન્સ મરી છે, તો આપણે છે ને અહીંયા પ્યોરમાં જોવા આવ્યા હતા અને એ શાળા હેડ્યો છે અને અમારા ભાભીઓનો પાર આવતો નહીં, અમે હેડતો નહીં, એટલે એ તૈયાર થઈ રહે. એટલે આપણે હવે આવવાનું છે ગામમાં છવ્વીસમી જાન્યુઆરી જોવા. તો ઓલે ફેરે તમને ભેંબુડીની છવ્વીસમી જાન્યુઆરી બતાવી હતી ને આ વખતે મારા પિયરની અને હું જે શાળાએ ભણી હતી એ શાળા તમને બતાવીશ અને છવ્વીસમી જાન્યુઆરી બનાવી બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે હેડશો ચમચમ છે બંધ કરી દે હેડો. તો બધા તૈયાર થઈ ગયા છે અને આપણે ગાડીમાં બેસી ગયા છે અને આ જો અમે ગુલુ મુલુ બેસી ગયા છે ગાડીમાં. ઉતરો હેડો. એકદમ કે દે કોકો કે દે કે દે તને કીધું કોકો કોકો. તો હેડો બધા બેસી તો ફટાફટ ગાડીમાં અને નીકળે ગામ તરફ.
ભલે યાર મળવાના, દુશ્મનો ભલે યાર મળવાના, મોજ મજામાં આપણે ફરવાના.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, માયા લગાડી રે.
તડકો ઉપર આવે ને મજા નહીં આવતી વિડીયો શૂટ કરવાની.
દુનિયા જોણતે
ફાઇનલી મિત્રો, આપણે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ પૂરો કરીને ઘરે આવી ગયા છે અને હવે આપણે ખાવા બીજું ખાઈને હવે આપણે જવાનું છે દુકાને. અને અમારે તો આ બહુ શોલી જોતું છે તારે એનું હે તો હવે આપણે છે ને દુકાને જવાનું છે, તો હવે ખાવા બીજું કરી નાખીએ અને ખાઈને પછી દુકાને જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે વડેનાથી આપણે આઈકન આવી જતા દુકાને અને રાતે જતા લગભગ સો વાગે જતા અને આખો દિવસ હાથે નાઇટ રોકાણ અહીંયા નાઇટ રોકાણ, પછી છવ્વીસમી જાન્યુઆરી જોવા જવા અને અહીંયાથી હવે આવી જતા દુકાને. તો હવે આઈકન કસ્ટમર હાચવો અને અવનવા બ્લોગ સાથે મળતા રહેશું અને થોડોક ફોલોવરની જરૂર હોય તો ફોલો બી કરતા રહો અને અવનવા બ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરતા જાજો.